જંબુસર એપીએમસી હોલ ખાતે કોંગ્રેસનો લોકસંવાદ કાર્યક્રમ તથા મામલતદારને આવેદનપત્ર અપાયું જંબુસર એપીએમસી હોલ ખાતે કોંગ્રેસ પ્રભારી અસલમભાઈ સાયકલવાળાની ઉપસ્થિતિમાં કાર્યકર સંમેલન યોજાયું ત્યારબાદ સ્થાનિક લોકપ્રશ્નો બાબતે મામલતદાર જંબુસરને આવેદનપત્ર અપાયું હતું કાર્યકર સંમેલનમાં જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રણા માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી સંદીપભાઈ માંગરોળા મમતાજ પટેલ તાલુકા પ્રમુખ પ્રભુદાસભાઈ મકવાણા સહિત ઉપસ્થિત રહ્યા આજ રોજ જંબુસર તાલુકા કોંગ્રેસ અને જંબુસર શહેર કોંગ્રેસ દ્વારા મામલા દર્જ રાજ્યપાલ નામદાર રાજ્યપાલ ને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું તે આવેદનપત્ર ખાસ ઉલ્લેખ છે કે જંબુસર શહેરની જે ખાસ પ્રાથમિક સુવિધાઓની જે લોકોની ફરિયાદો છે અને આપ પણ જોઈ શકો છો કે વિકાસના બળગા ફૂટનારા સરકાર જંબુસર શહેરની જો હાલત અત્યારની જે જોઈ એ દૈનિક હાલત પરથી જ ખ્યાલ આવશે કે પ્રાથમિક સુવિધાઓનો અહીંયા કેટલો અભાવ છે લોકોની કેટલી મુશ્કેલીઓ છે રોડ રસ્તા પાણી ડ્રેનેજ અને આરોગ્યની ખૂબ ગંભીર સમસ્યા છે તાલુકા લેવલે પણ પાણીની સમસ્યા છે ખેડૂતોને સમયસર પાણી મળતું નથી વીજળીની સમસ્યા છે સ્થાનિક યુવાનોને રોજગારનો મોટો પ્રશ્ન છે જે જે દિન પ્રતિદિન મોદી સરકારની અંદર જે મોંઘવારી વધી રહી છે એ બધા તમામ લોક પ્રશ્નોને આવરીને આજ રોજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી પરિમલસિંહ રાણા પ્રદેશના મહામંત્રી સંદીપભાઈ માંગરોલા માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી એઆઈસીસીના મારા ડેલીગેટ મુમતાજબેન પટેલ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રભુદાસભાઈ વિરોધ પક્ષના નેતા એવા સાકીરભાઈ ઇબ્રાહીમભાઈ સૌ આગેવાનો સાથે મળીને મામલતદાર રજૂઆત કરી આજ રોજ જંબુસર શહેર નગરપાલિકા વિસ્તારના પ્રશ્નો બાબતે અમે રાજ્યપાલશ્રીને મામલતદાર સાહેબ વતી આવેદનપત્ર પાઠવ્યું છે કે જે જંબુસર શહેરમાં મીઠા પાણીનો ગંભીર પ્રશ્ન છે જે આજે અગિયાર વર્ષ થયા અઢાર મહિનાની મુદતમાં પાણીના પ્રોજેક્ટને જંબુસરની પ્રજા વચ્ચે પ્રજાને મીઠું પાણી આપવાનું વચન હતું આજે અગિયાર વર્ષ પૂર્ણ થયા અને બાવીસ કરોડ ઉપરાંત ગ્રાન્ટો વપરાયા છતાં પણ આજે જમ્બુસરની પ્રજા મીઠા પાણીથી વિંચિત છે બીજું જમ્બુસર શહેરમાં ટંકારી ભાગોથી ડેપો વિસ્તાર જે જંબુસર શહેર તાલુકાની તમામ પ્રજા જવાનો મુખ્ય માર્ગ હોય અને એ રસ્તા બી આજે ખકડ હાલતમાં છે એનું બી તાત્કાલિક નવીનકરણ કરવામાં આવે અને જંબુસરમાં ગટર અને ગંદકી સ્વચ્છ ભારત મિશનના કરોડો રૂપિયા વપરાયા છતાં પણ આજે જંબુસર તાત્કાલિક ધોરણે જંબુસર નગરપાલિકા તમામ મુદ્દે એક્શન લે અને જંબુસર પ્રજાને સ્વચ્છ પાણી અને સ્વચ્છતા આપે એ અમારી વિનંતી